નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar Kesariya રોડ ઉપર અમીહા કંપની દ્વારા એપીએમસી ચેરમેનની ઉપસ્થિતિમાં ખેડૂત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. અમીહા કંપની વર્ષોથી ખેડૂત પ્રાકૃતિક ખે- પ્રાકૃતિક ખેતી તરફ ફરે તે માટે તે સતત કાર્યશીલ છે. આજે અમીહા કંપનીના મેનેજર યુવરાજસિંહ રાણા દ્વારા ખેડૂત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં લખતર તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સેમિનારમાં ઉપસ્થિત ખેડૂતોને કંપનીના ડાયરેક્ટર અમિતાભસિંહ દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વળવા હાકલ કરવા સાથે ખેતીમાં પેચ્યુરેટ દવાના છંટકાવ અને રાસાયણિક ખાતરથી માનવજાતને થતા શારીરિક અને માનસિક નુકસાન સહિત પશુ પક્ષીને થતા શારીરિક નુકસાન અને ઘણા બધા પક્ષી કીટાણુ જે ખેતીમાં ઉપયોગી છે તે સ- તે સહિતના અ, જે પક્ષી પશુ પક્ષીઓ છે તે પેચ્યુરેટ ખેતીથી ઘણા બધા જીવ નામશેષ થવાના આરે છે તેની માહિતી આપવામાં આવી હતી. સાથે કંપની દ્વારા કપાસની ખરીદી કરવામાં આવશે અને આજે જે આ જ જીનમાં તેની પ્રોસેસ કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. અમીહા કંપની દ્વારા સેમિનારનું આયોજન કરવામાં આવતા સરજી હાઈસ્કૂલના ભૂતપૂર્વ આચાર્ય સુરુભા સાહેબ, A P M C chairman Karmdeepsinh Jhala, A P M C secretary D D Mori, Amiya કંપનીના ડાયરેક્ટર અમિતાભસિંહ, ડાયરેક્ટર હેતલબેન શાહ, ડાયરેક્ટર વિપુલસિંહ રાણા સહિત મોટી સંખ્યામાં લખતર તાલુકાના ખેડૂત ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત આજે પ્રથમ નવરાત્રી હોય માતાજીના હવન સાથે કરવામાં આવી હતી. અમીહા કંપની દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યાની અંદર લખતર તાલુકાના અ, ખેડૂતો સહિત અ, અમીહા કંપનીના જે કર્મચારીઓ છે તેઓ પણ અમદાવાદથી અહીં લખતર અ, આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અ, મેનેજર યુવરાજસિંહ રાણા દ્વારા કરવામાં આવ્યું હતું.